Pratap Dudhat ગેરહાજર રહ્યા છે અને કોંગ્રેસ હાઈકમાન્ડ નારાજ જોવા મળી રહ્યા છે. K C Venugopalનો સ્પષ્ટ સંદેશ જે છે તે જોવા મળ્યો છે. તો કામ ન કરનારાઓને તાત્કાલિક હાંકી કાઢીશું, આ પ્રકારનું નિવેદન K C Venugopal દ્વારા આપવામાં આવ્યું છે. Pratap Dudhatના હોદ્દા પર હવે નવો પ્રમુખ આવશે કે કેમ?
અમુક નેતાઓ એ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યા છે, આવા આક્ષેપો વારંવાર લગાડતી રહ્યા છે. વેણુગોપાલ સહિતના નેતાઓ ઉપસ્થિત છે અને ત્યાંથી એક એવું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદન કોંગ્રેસના નેતાઓ માટે ખૂબ ગંભીર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ગુજરાત કોંગ્રેસને લઈને સામે આવી રહ્યા છે કે એક તરફ ગુજરાત કોંગ્રેસમાં એક કહી શકાય કે નારાજગી જોવા મળી રહી છે, અંદરો અંદરના એક વિવાદ સાથે જ જુનાગઢની અંદર પ્રશિક્ષણ શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર Gujarat Congress સાથે જ દિગ્ગજ નેતાઓ પણ હાજર છે. તો બીજી તરફ Pratap Dudhat ગેરહાજર રહ્યા છે અને કોંગ્રેસ હાઈકમાન્ડ નારાજ જોવા મળી રહ્યા છે. રાષ્ટ્રીય મહાસચિવ K C Venugopalનો સ્પષ્ટ સંદેશ જે છે તે જોવા મળ્યો છે. અત્યારે જો વાત કરવામાં આવે તો કામ ન કરનારાઓને તાત્કાલિક હાંકી કાઢીશું, આ પ્રકારનું નિવેદન K C Venugopal દ્વારા આપવામાં આવ્યું છે. Pratap Dudhatના હોદ્દા પર હવે નવો પ્રમુખ આવશે કે કેમ, સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં Malikaarjun Khargeનું સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે, જેની અંદર જો વાત કરવામાં આવે તો સડેલી કેરી જેમ નેતાઓ આખી ટોપલી બગાડે છે, આ પ્રકારનું નિવેદન Malikaarjun Kharge દ્વારા આપવામાં આવ્યું છે. સુધારો નહીં આવે તો પદ પરથી હટી જવા માટે તૈયાર રહેજો, આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. 90 દિવસમાં સુધારો નહીં આવે તો પદ પરથી છૂટા કરી દેવામાં આવશે, હાંકી કાઢવામાં આવશે. આવા નિવેદનનો બાદ રાજ્યના કોંગ્રેસ સંગઠનમાં તુફાન જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ કહી શકાય કે બે મિટિંગો મળી છે અને પહેલા આણંદમાં પણ મિટિંગ મળી હતી, ત્યાં પણ Pratap Dudhat ગેરહાજર રહ્યા હતા. જે જુનાગઢની અંદર જે મિટિંગ મળી છે, પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી, Malikaarjun Kharge સહિતના લોકો ત્યાં ઉપસ્થિત છે, જેની અંદર Pratap Dudhat ગેરહાજર રહેતા અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે ત્યાં ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે જ કે કામ ન કરતા લોકોને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવશે. રેસના ઘોડા, લગ્નના ઘોડા અને ત્યારબાદ સડેલી કેરી, આ કોંગ્રેસ જે છે તે હવે નવું લઈને આવ્યું છે. અને એની વચ્ચે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ, જે દિગ્ગજ ગણાતા નેતાઓ એ હાજર ન રહેતા અને ન કામ કરતા, એમના પર કોંગ્રેસ કાર્યવાહી કરે તેવી શક્યતા છે.
સાથે જ જે ઘણા લાંબા સમયથી જોઈએ છે કે ગુજરાતની અંદર એ કોંગ્રેસ અને સાથે જ રાહુલ ગાંધી એ પ્રવાસ કરી રહ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં આવી રહ્યા છે, જુનાગઢની અંદર પણ આજે આવવાના છે. હવે સૌ કોઈનું નિવેદન એ રાહુલ ગાંધી પર રહ્યું છે કે રાહુલ ગાંધી કયા મુદ્દાને લઈને Gujarat Congress પર અને સાથે જ નવા પ્રમુખો, જે નવનિયુક્ત પ્રમુખો છે, જિલ્લા પ્રમુખો, તેમને એ સૂચના આપે છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે બે મિટિંગો કોંગ્રેસની યોજાઈ હતી આણંદ બાદ હવે જુનાગઢમાં અત્યારે એક શિબિર ચાલુ છે. Pratap Dudhatનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે, બંને મિટિંગમાં ગેરહાજર રહ્યા હતા અને સાથે જ K C Venugopalનું એવું નિવેદન હતું કે જે કામ ન કરે એમને હાંકી કાઢવામાં આવશે પાર્ટીમાંથી.
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો એ કોંગ્રેસે ગુજરાતમાં એ પોતાનું સંગઠન મજબૂત કરવા માટે વારંવાર રાષ્ટ્રીય નેતાઓ એ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા એ રાહુલ ગાંધી ગુજરાત આવ્યા હતા. તેમણે એક નિવેદન આપ્યું હતું કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા એ અલગ કરવામાં આવે, જે લોકો કામ નથી કરતા એ કોંગ્રેસમાં રહી અને ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરી રહ્યા છે એવા તમામ નેતાઓને હાંકી કાઢવામાં આવે. ત્યારબાદ એ કોંગ્રેસે એ દિલ્હીના નેતાઓને ગુજરાત મોકલ્યા અને તમામ જિલ્લાનું એ નિરીક્ષણ કર્યું અને બાદમાં એ નવા શહેર અને જિલ્લા પ્રમુખની નિમણૂક કરવામાં આવી. ત્યારે પણ એવી વાત થઈ રહી હતી કે જે પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક લાગવગશાહી ચલાવવામાં આવી છે. રાહુલ ગાંધીએ એ બીજા રાજ્યની એ સભામાં જાહેર મંચ ઉપરથી ગુજરાત કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને કહ્યું હતું કે જે વ્યક્તિ એ ડ્રાઈવર અને પટ્ટાવાળાની નોકરી કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે, એવા લોકોને એ Gujarat Congress એ પ્રમુખ બનાવવા માંગી રહી છે. અમુક નેતાઓ એ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યા છે, આવા આક્ષેપો વારંવાર લગાડતી રહ્યા છે. પણ હવે રાહુલ ગાંધીના રેસના ઘોડા અને લગ્નના ઘોડા બાદ હવે રાહુલ ગાંધી જ્યારે જુનાગઢમાં આવી રહ્યા છે તે પહેલા Malikaarjun Kharge એ કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ એ વેણુગોપાલ સહિતના નેતાઓ ઉપસ્થિત છે અને ત્યાંથી એક એવું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદન કોંગ્રેસના નેતાઓ માટે ખૂબ ગંભીર અને ખળભળાટ મચાવી દે તેવું છે. આ નિવેદનની અંદર એ K C Venugopal દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જિલ્લા પ્રમુખો એ સતત એ બેઠક અને શિબિરોમાં ગેરહાજર રહ્યા છે. આની પહેલા જ્યારે આણંદની અંદર એ કોંગ્રેસની શિબિર યોજાઈ હતી તેમાં ખાસ કરીને Pratap Dudhat અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એ ગેરહાજર રહ્યા હતા. અહીંયા જુનાગઢમાં પણ તેમની ગેરહાજરી જોવા મળી. તેને લઈ હવે એક સમાચારો વહેતા થયા છે કે Pratap Dudhatને એ જિલ્લા પ્રમુખ પદેથી એ હટાવવામાં આવશે. પણ જે આ માહિતી અત્યારે વહેતી થઈ છે તેની પાછળ પણ કંઈક ને કંઈક એ સત્ય છુપાયેલું છે, એ હજી બહાર નથી આવ્યું. પણ Pratap Dudhatના એ સગા કાકા છે ક્યાંક ને ક્યાંક એ મૃત્યુ પામ્યા છે, તેના કારણે Pratap Dudhat એ પારિવારિક પ્રસંગોની અંદર વ્યસ્ત હોવાના કારણે આમાં હાજર નથી રહી શક્યા. અને અત્યારે જે સૂચક નિવેદન આવ્યું છે સામે, ન માત્ર Pratap Dudhat પણ એ કોંગ્રેસે તાલુકા અને જિલ્લાના જે નવા સંગઠનની રચના કરી તેમાં શહેર અને જિલ્લા પ્રમુખના 41 જેટલા એ નવા પદાધિકારીઓની જ્યારે વરણી કરવામાં આવી તેમાંથી જ્યારે આજે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વ જ્યારે ગુજરાતમાં છે ત્યારે તેમને એક રિપોર્ટ તૈયાર કર્યો. ન માત્ર Pratap Dudhat પણ 9 જેટલા જિલ્લા અને શહેરના પ્રમુખ છે તેમનું પ્રદર્શન નબળું સાબિત થયું છે. એટલે આ તમામને એક આદેશ આપી દેવામાં આવ્યો છે કે 90 દિવસની અંદર તમારી કામગીરી નહીં સુધરે તો પછી કોંગ્રેસમાંથી તેમને પદ છોડવું પડશે. હવે જોવાનું એ છે કે કોંગ્રેસ એ વારંવાર આવા નિવેદનો એ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ આપતા હોય છે, પણ ગુજરાત કોંગ્રેસની જે કામગીરી છે તેમાં તેમનું કંઈ ચાલતું ના હોય તેવી વારંવાર એ વાતો વહેતી થઈ હોય છે. આની પહેલા પણ જ્યારે રાહુલ ગાંધી એ ગુજરાતમાં આવીને કહીને ગયા હતા કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાને દૂર કરવામાં આવશે, પણ પરિસ્થિતિ હજી ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસની ત્યાંની ત્યાં છે. એટલા જ માટે Malikaarjun Kharge ને આજે ફરીથી કહેવું પડ્યું છે કે એક બગડેલી કેરીને નહીં કાઢો તો આખી બોક્સ છે કેરીનું એ બગાડશે. અને આ નિવેદનથી એ જે પણ નેતાઓને લાગુ પડતું હશે તમામ નેતાઓ ક્યાંક ને ક્યાંક હવે એ ચર્ચાઓ શરૂ કરી છે કે કોંગ્રેસમાં રહેવું કે કેમ, કોંગ્રેસમાં રહેવું તો કામ કરવું કે કેમ. આ તમામની વચ્ચે જ્યારે K C Venugopale રાહુલ ગાંધીના આગમન પહેલા આ સૌથી મોટું નિવેદન એ બંધ બારણે આપ્યું છે, આની કોઈ પુષ્ટિ નથી, પણ જે નામ ચર્ચામાં આવી રહ્યું છે Pratap Dudhat, તેમની મેં તમને સ્પષ્ટતા કરી દીધી કે Pratap Dudhat કયા કારણોસર આ બેઠકથી દૂર રહ્યા છે. અને હવે જોવાનું એ છે કે બીજા કયા 9 જેટલા એ શહેર અને જિલ્લાના પ્રમુખો છે તેમની કામગીરી નબળી છે અને તેમને પણ હાંકી કાઢવાનો કોંગ્રેસે એ પ્લાન તૈયાર કરી દીધો છે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે ગુજરાત કોંગ્રેસની અંદર ખળભળાટ મચાવી દે તે પ્રકારના એ નિવેદનો સામે આવી રહ્યા છે. K C Venugopalનું પણ એક નિવેદન સામે આવ્યું, ત્યારબાદ એ જે કહી શકાય કે અંદર ત્યાં ચર્ચા થઈ રહી છે કે આ બાને કે ભાઈ જે પણ કાર્યકર્તા, જે પણ નવા જિલ્લા પ્રમુખો છે અથવા તો એ કહી શકાય કે ગ્રાઉન્ડ લેવલના જે નેતાઓ છે એ કામ નથી કરતા તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે. તો બીજી તરફ મલ્લિકાર્જુન ખડગેનું પણ આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે જે લોકો કામ નથી કરતા કોંગ્રેસમાં રહીને એમના પર કોંગ્રેસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને રાહુલ ગાંધી કેવી કાર્યવાહી કરે છે અને એમને શું કહેવામાં આવે છે, શું સૂચના આપવામાં આવે છે, રાહુલ ગાંધીની જે પ્રતિક્રિયા આવશે ત્યારે જ ખબર પડશે.